પીપીએલ મજબૂરી, ગ્રામ પંચાયતની ગટર લાઈનો પીપીએલમાં જોડી માપવામાં આવે છે. સુરત જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં પ્રદૂષણ નિયંત્રણ માટે કાર્યરત પીપીએલ ગંદા પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટને લઈને ચોંકાવનારી માહિતી બહાર આવી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની દેખરેખ હેઠળ ચાલતા પ્લાન્ટમાં ગ્રામ પંચાયતો દ્વારા ગેરકાયદેસર ગટર લાઇન જોડાણો કરાયા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આ ખુલાસા બાદ સ્થાનિકોમાં ભારે ચકચાર મચી છે. પીપીએલ સરપંચોની ગઠબંધન, મિલીભગતની ચર્ચા ઉઠી છે. તો સ્થાનિકો અને સૂત્રો મુજબ ગ્રામ પંચાયતોના સરપંચો અને પીપીએલ વચ્ચે મોટા પાયે મિલીભગત થઈ હોઈ શકે છે. આ જોડાણો કોઈ તેમજ અધિકૃત મંજૂરી વગર થયા હોવાનો દાવો છે. પીપીએલ અંતે એવી જ શું મજબૂરી છે કે જેના કારણે ગ્રામ પંચાયતની ગટર લાઈનો પીપીએલમાં જોડી માપવામાં આવી રહી છે? આ સવાલનો જવાબ ત્રણ સંભાવિત કારણોમાં છુપાયેલો છે અને દરેક કારણ ગંભીર છે. પીપીએલ માટે સૌથી મોટો ધમકો: પ્રદૂષિત મિશ્રણ ખરાબ થવાનું રિસ્ક. પીપીએલનું પ્લાન્ટ ઉદ્યોગોમાંથી આવતી કેમિકલ વેસ્ટ માટે ડિઝાઇન થયું છે, પણ ગ્રામ પંચાયતનું કાચું ગટર પાણી, bio sludge, high COD, BOD solid waste લાવે છે કે જે પીપીએલની પ્રોસેસને સીધી રીતે બગાડે છે. એટલે પીપીએલને આ પ્રકારનું પાણી સ્વીકારવું જ ન જોઈએ. જો તેઓ મજબૂરીમાં મિશ્રણ સ્વીકારે તો તેમની ટ્રીટમેન્ટ ક્ષમતા ઘટે, પ્લાન્ટમાં બ્લોકેજ થાય, આઉટપુટના પાણીની ગુણવત્તા ખરાબ બને અને અંતે પ્રદૂષણ બોર્ડના નિયમોનો ભંગ થાય. આથી સ્પષ્ટ થાય છે કે પીપીએલ પાસે ટેકનિકલી તો કોઈ પણ કારણ નથી કે તે ગટર લાઇન સ્વીકારે. મજબૂરી શબ્દનો સાચો અર્થ વહીવટી દબાણ અથવા આંતરિક કનેક્શન. જો સીઈઓ ખુલ્લેઆમ કહે કે અમને કોઈ પણ ગ્રામ પંચાયતને મંજૂરી આપવામાં કહેવામાં આવ્યું નથી, તો ત્યાંથી બે શક્યતાઓ ઊભી થાય છે. સ્થાનિક સ્તરે કોઈ ઇજનેર અધિકારી અંદરથી ઓકે આપે છે. મોટે ભાગે આવી લાઈનો ઉચ્ચ સ્તરે નહીં, પણ નીચેલા લેવલના ટેકનિકલ સ્ટાફ, સાઇટ કોન્ટ્રાક્ટર્સ મારફતે ક્યુઆઈ એલયુ યાની કે સાથે જોડાઈ જાય છે. કોઈ વહીવટી, રાજકીય દબાણ પીપીએલ પર હોઈ શકે. પીપીએલ સીધી રીતે ન કહે, પણ સ્થાનિક તંત્ર અથવા રાજકીય એક્ટર માટે મૌન સહમતિ આપવામાં આવે તે આખા મામલે આંખ મીચવાની મજબૂરી બની જાય છે. કનેક્શન સિસ્ટમ સૌથી ગંભીર શંકા તમે ઉલ્લેખ કર્યો છે. લાખો રૂપિયાનું કનેક્શન ચાલી રહ્યું છે. આ જો કોઈ કહે છે કે મજૂરી નથી, તો ગ્રામ પંચાયતની ગટર લાઇન પીપીએલમાં જોડાઈ કેવી રીતે? 700થી વધુ મકાનોની ગટર સીધી પીપીએલમાં બાલાજી સોસાયટી કેન્દ્રમાં જોડવા અને બગુમરા ગ્રામ પંચાયતની હદમાં આવેલી બાલાજી સોસાયટીની 700થી વધુ રહેણાંક પ્લોટોની ગટર લાઇન સીધી પીપીએલ પ્લાન્ટમાં નાખવામાં આવી હોવાનો આક્ષેપ છે. આ પ્રકારનું ગ્રામ્ય ગંદુ પાણી ઇન્ડસ્ટ્રીયલ સીઈટીપીમાં નાખવું નિયમો મુજબ ગેરકાયદેસર છે.
અને પ્રદૂષણ કાયદાનો સ્પષ્ટ ભંગ ગણાય છે. પ્રદૂષણ નિયંત્રણના નામે ભ્રષ્ટાચારનું મોટું રેકેટ બહાર.
અહેવાલ દર્શનભાઈ, સુરત.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.